નમસ્તે, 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 નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. ધોરણ અગિયાર અને બાર કોમર્સ અને આર્ટ્સની અંદર આવતા અર્થશાસ્ત્ર વિષયને આપણે સમજીએ છીએ આ ચેનલ દ્વારા. છેલ્લા કેટલાક સમયથી ધોરણ અગિયારના અર્થશાસ્ત્ર વિષયના આપણે હેતુલક્ષી અને એક ગુણના પ્રશ્નોની સમજ મેળવી રહ્યા છીએ. તો આજે ચેપ્ટર નંબર ત્રણ માંગમાં એક આપણો પ્રશ્ન જે મેં મોટા વિડીયોમાં નથી લીધો, મતલબ રેગ્યુલર જે આપણે ચેપ્ટરમાં ભણીએ એ રીતે, પણ હેતુલક્ષીના સંદર્ભમાં આજે આપને પીરસી દઉં છું. પણ મહત્વની વાત ચોપડી સાથે રાખજો. તમે હશો પાના નંબર સત્યાવીસ ઉપર, અથવા મારી પાસે જૂની ચોપડી છે, તમારી પાસે જે રીતે હોય એ રીતે સત્યાવીસ પેજ ઉપર માંગની મૂલ્ય સાપેક્ષતાના સંદર્ભમાં આજે સમજવાના છીએ. અને માંગની મૂલ્ય સાપેક્ષતાના જે પાંચ પ્રકારો છે એ પાંચ પ્રકારોને આકૃતિ દ્વારા આપને સમજાવવાનો પ્રયત્ન કરી દઈશ. તો એમાં અર્થ આપણે બોલીએ છીએ કે માંગની મૂલ્ય સાપેક્ષતા એટલે શું? તો વસ્તુની કિંમતમાં થતા ટકાવારી ફેરફાર અને વસ્તુની માંગમાં થતા ટકાવારી ફેરફારના ગુણોત્તરને માંગની મૂલ્ય સાપેક્ષતા કહે છે. ઓકે, ત્યારબાદ માંગની મૂલ્ય સાપેક્ષતાનું સૂત્ર. તો માંગની મૂલ્ય સાપેક્ષતા બરાબર અંશમાં માંગમાં એટલે કે વસ્તુની માંગમાં થતો ટકાવારી ફેરફાર છેદમાં વસ્તુની કિંમતમાં થતો ટકાવારી ફેરફાર. ઓકે, કોઈ સામાન્ય ઉદાહરણ લઈને સમજી શકાય અને સમજાવી શકાય. માંગની મૂલ્ય સાપેક્ષતાની પ્રોફેસર માર્શલે આપેલી વ્યાખ્યા જણાવો. એકાદ ગુણના સંદર્ભમાં ધ્યાનથી સમજજો. રહી વસ્તુની માંગની મૂલ્ય સાપેક્ષતા વધારે છે કે ઓછી તેનો આધાર કિંમત ઘટાડાને લીધે માંગમાં થતો વધારો નાનો છે કે મોટો અને કિંમત વધારાને પરિણામે માંગમાં થતો ઘટાડો નાનો છે કે મોટો તેના પર રહેલો છે. રિપીટ કરું છું દીકરાઓ, પ્રોફેસર માર્શલે આપેલી માંગની મૂલ્ય સાપેક્ષતા એટલે શું? વસ્તુની માંગની મૂલ્ય સાપેક્ષતા વધારે છે કે ઓછી તેનો આધાર વસ્તુની કિંમત ઘટાડાને લીધે પરિણામે માંગમાં થતો વધારો નાનો છે કે મોટો અને કિંમત વધારાને પરિણામે માંગમાં થતો ઘટાડો નાનો છે કે મોટો તેના પર રહેલો છે. ઓકે, આગળ એક હેતુલક્ષીના સંદર્ભમાં માંગની મૂલ્ય સાપેક્ષતાના પ્રકારો કેટલા? તો માંગની મૂલ્ય સાપેક્ષતાના પાંચ પ્રકાર: મૂલ્ય સાપેક્ષ માંગ, મૂલ્ય અનપેક્ષ માંગ, સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગ, એકમ મૂલ્ય સાપેક્ષ માંગ, સંપૂર્ણ મૂલ્ય અનપેક્ષ માંગ. જેમ બોલવું હોય એમ તમને બુકમાં જે પ્રમાણે ક્રમ આપ્યો હોય એ પ્રમાણે પણ આપ બોલવું હોય તો આપ બોલી શકો છો. પહેલો સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગ, બે સંપૂર્ણ મૂલ્ય અનપેક્ષ માંગ, ત્રણ એકમ મૂલ્ય સાપેક્ષ માંગ, ચાર મૂલ્ય સાપેક્ષ માંગ, પાંચ મૂલ્ય અનપેક્ષ માંગ. અહીંયા થોડી તમને ધ્યાન દોરી દઉં છું. પહેલો પ્રકાર, એનો અર્થ બોલીશ બેટા, બાકીની સમજ આકૃતિમાં કહી દઉં છું, પણ કહેવાનો ભાવાર્થ આકૃતિ દોરીને કહી દઉં છું, બાકી આપ સમજવાવાળા સમજી જજો, કારણ કે અલગ અલગ રીતે એને હું ડિસ્ક્રાઇબ કરું છું. ક્લાસ પર હોય તો વધારે, મતલબ કે મેન્યુઅલ તો હોય ક્લાસ ઉપર, એને વધારે વખત રિપીટ કરીને બેસાડવાનો પ્રયત્ન કરતો હોઉં છું. પણ પહેલો પ્રકાર સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગ. તો જ્યારે વસ્તુની કિંમતમાં અત્યંત નજીવો ફેરફાર થાય અને તેને પરિણામે વસ્તુની માંગમાં અમાપ, અનંત, અમર્યાદિત ફેરફાર થાય તો તેવી વસ્તુની માંગને સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગ કહે છે, જેની કિંમત, એનો જવાબ શું આવશે? અનંત. ભૂલાય નહીં, ખાલી તમારા જાણકારી માટે લખી રાખું છું કે પહેલો જે પ્રકાર છે એનો જવાબ કેટલો આવશે? અનંત. ઓકે, આકૃતિ ખ્યાલ હશે એ લોકોને તરત ખ્યાલ આવી જશે. અહીંયા જે તમને ડીડી માંગ રેખા મળશે તે એક્સ ધરીને કેવી હશે? સમાંતર. આ કઈ માંગ રેખા કહી શકીશું આપણે? સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગ. ઓકે, અહીંયા વસ્તુની કિંમતમાં અત્યંત નજીવો ફેરફાર થયો છે, પરંતુ તેને કારણે માંગમાં થતો ફેરફાર અનંત જોવા મળે છે, એટલા માટે. નંબર બે, સંપૂર્ણ મૂલ્ય અનપેક્ષ માંગ, એટલે કે વસ્તુની કિંમતમાં, અર્થ બોલું છું, જ્યારે વસ્તુની કિંમતમાં ગમે તેટલો ફેરફાર થાય પરંતુ વસ્તુની માંગમાં કોઈ ફેરફાર ન થાય. ફરીથી બોલું છું, જ્યારે વસ્તુની કિંમતમાં ગમે તેટલો ફેરફાર થાય પરંતુ વસ્તુની માંગ સ્થિર રહે, બદલાય નહીં, તો તેવી વસ્તુની માંગને સંપૂર્ણ મૂલ્ય અનપેક્ષ માંગ કહે છે, કે જેની આકૃતિ વાય ધરીને સમાંતર બીડી માંગ રેખાના સંદર્ભમાં એ રીતે દોરી શકાય. ઓકે, અને એનો જવાબ જે આવશે એ કેવો આવશે? શૂન્ય.
ભૂલાય નહીં. આગળ વધું છું. એકમ મૂલ્ય સાપેક્ષ માંગ. એકમ મૂલ્ય સાપેક્ષ માંગ એટલે વસ્તુની કિંમતમાં થતો ટકાવારી ફેરફાર અને વસ્તુની માંગમાં થતો ટકાવારી ફેરફાર બંને સરખા હોય, સમાન હોય, તો તેવી વસ્તુની માંગને એકમ મૂલ્ય સાપેક્ષ માંગ કહે છે, કે જેમાં જવાબ શું આવશે? એક. આકૃતિ દોરું. જેટલા પ્રમાણમાં માંગમાં વસ્તુની કિંમતમાં ફેરફાર થતો હોય એટલા જ પ્રમાણમાં વસ્તુની માંગમાં ફેરફાર થાય છે, એટલા માટે એને એકમ મૂલ્ય સાપેક્ષ માંગ કહે છે. તો આકૃતિમાં ખાસ જરા સમજવા માટે જેટલા પ્રમાણમાં તમે કિંમતમાં ફેરફાર કરો એટલા જ પ્રમાણમાં જો માંગમાં ફેરફાર થાય તો એ બેટર કહેવાશે. અહીંયા સમજવા માટે લખું, વસ્તુની કિંમત પી છે ત્યારે તે વસ્તુની માંગ ડી છે. વસ્તુની કિંમત વધીને પી વન થાય છે તો વસ્તુની માંગ ઘટીને ડી વન થાય છે. આંકડાઓ લખું તો જ્યારે વસ્તુની કિંમત પાંચ રૂપિયા છે ત્યારે તે વસ્તુની માંગ સો એકમોની છે. વસ્તુની કિંમત વધીને દસ રૂપિયા કરીએ છે ત્યારે તે વસ્તુની માંગ ઘટીને પચાસ એકમોની થાય છે. તો જેટલા પ્રમાણમાં વધારો થાય છે એટલા જ પ્રમાણમાં ઘટાડો થાય છે, તો તેવી વસ્તુની માંગને આપણે શું કહીશું? એકમ મૂલ્ય સાપેક્ષ માંગ. રિપીટ કરું છું અર્થ, વસ્તુની કિંમતમાં થતો ટકાવારી ફેરફાર અને વસ્તુની માંગમાં થતા ટકાવારી ફેરફારના જે ફેરફાર છે બંને સરખા છે, સમાન છે, તો તેવી વસ્તુની માંગને આપણે શું કહીશું? એકમ મૂલ્ય સાપેક્ષ માંગ. નંબર ચાર, મૂલ્ય સાપેક્ષ માંગ. વસ્તુની કિંમતમાં થતા ટકાવારી ફેરફાર કરતા વસ્તુની માંગમાં થતો ટકાવારી ફેરફાર જો વધારે હોય, ઊંચો હોય, વધુ ફેરફાર થતો હોય, તો તેવી વસ્તુની માંગને આપણે શું કહીશું? મૂલ્ય સાપેક્ષ માંગ. રિપીટ કરું છું અર્થ ફરીથી, વસ્તુની કિંમતમાં થતા ટકાવારી ફેરફાર કરતા વસ્તુની માંગમાં થતો ટકાવારી ફેરફાર જો વધારે હોય, વધુ ફેરફાર થતો હોય, તો તેવી વસ્તુઓની માંગને મૂલ્ય સાપેક્ષ માંગ કહે છે, કે જેમાં જવાબ કેવો આવશે? એકથી વધુ આવશે, એક કરતા વધુ જવાબ આવશે. અને સમજવા માટે એવું બોલું છું બેટા હું કે એની જે આકૃતિ છે છે એ પણ એ ટાઈપની આવવાની. અને ખ્યાલ આવવો જોઈએ કે અહીંયા સમજવા માટે એટલે દોરી રહ્યો છું કે તમને ખ્યાલ આવી જાય કે વસ્તુની કિંમતમાં તમે અહીંયા જુઓ, અહીંયા હું વધારો બતાવું પી થી પી વન જેટલો, પણ સામે માંગમાં તમે જુઓ તો ડી વન થી ડી વનમાં ઘટાડો.
વધારે છે. તો આનો મતલબ શું થયો? અર્થ બોલવો હોય તો વસ્તુની કિંમતમાં થતા ટકાવારી ફેરફાર કરતા વસ્તુની માંગમાં થતો ટકાવારી ફેરફાર જો વધુ હોય તો તેવી વસ્તુની માંગને મૂલ્ય સાપેક્ષ માંગ કહે છે, જેનો જવાબ એકથી વધુ. બિલકુલ એનાથી વિરુદ્ધ પાંચમા નંબરનો અને છેલ્લો પ્રકાર મૂલ્ય અનપેક્ષ માંગ. તો વસ્તુની કિંમતમાં થતા ટકાવારી ફેરફાર કરતા વસ્તુની માંગમાં થતો ટકાવારી ફેરફાર જો ઓછો હોય તો તેવી વસ્તુની માંગને આપણે કેવી કહીશું? એકમ મૂલ્ય સાપેક્ષ માંગ. આ થોડું સમજાવવું જોઈએ તમને. અહીંયા તમને જે સમજવા અહીંયા ઊંધું લખું છું, પી થી પી વન જેટલો ઘટાડો બતાવો વસ્તુની કિંમતમાં, તો સામે અહીંયા માંગમાં થયેલો ડી વન થી ડી થી ડી વન જેટલો વધારો એ અહીંયા માંગમાં ઓછો છે અને કિંમતમાં થતો ફેરફાર વધારે છે. આવું સ્પષ્ટ આપણને દેખાવું જોઈએ, સમજાવવું જોઈએ. અને એનો જવાબ કેવો મળશે? એકથી ઓછો જવાબ મળે, એકથી ઓછો જવાબ મળે. રિપીટ કરી લઉં છું. વસ્તુની કિંમતમાં થતા ટકાવારી ફેરફાર કરતા વસ્તુની માંગમાં થતો ટકાવારી ફેરફાર જો ઓછો હોય તો તેને મૂલ્ય અનપેક્ષ માંગ કહે છે. પણ અહીંયા એક થોડા બે નાના એક પ્રશ્નો થોડું ધ્યાન દોરી રાખું છું આપણને. એકથી વધુ, જેમાં આપણે એનો પ્રકાર બોલ્યા, પ્રકાર નંબર ચાર, તમને ખ્યાલ આવે એટલા માટે મૂલ્ય સાપેક્ષ માંગ. આવા પૂછાયેલા પ્રશ્નો છે અને અમે પણ ભણતા ત્યારે પણ પૂછાયેલા પ્રશ્નો છે કે કોને લાગુ પડે. તો જે સુખ સગવડતાવાળી વસ્તુઓ હોય એને, દાખલા તરીકે હું એમ પૂછું તમને કે ભાઈ ફ્રીજ, તો ફ્રીજની મૂલ્ય સાપેક્ષતા કેટલી હોય અથવા કેવી માંગ છે, કેવા પ્રકારની મૂલ્ય સાપેક્ષ માંગ છે, ફ્રીજની કેવા પ્રકારની મૂલ્ય સાપેક્ષ માંગ છે? તો ફ્રીજની જે પ્રકાર બોલીએ આપણે તો એનું મૂલ્ય સાપેક્ષ માંગ છે. કયા પ્રકારની માંગ સાપેક્ષ માંગ કહેવાય? તો ફ્રીજની જે માંગ જે છે એ મૂલ્ય સાપેક્ષ માંગ કહેવાય. એ જ રીતે અહીંયા તમને પાંચમા પ્રકાર માટે પણ કહી શકું કે મૂલ્ય અનપેક્ષ માંગ અનાજ છે, જરૂરી ચીજ વસ્તુ છે, બેઝિક નીડ્સ છે, દૂધ છે વગેરે. તો આવી જે ચીજ વસ્તુઓ જે છે એની મૂલ્ય સાપેક્ષતા અથવા મૂલ્ય સાપેક્ષ માંગ એની કેવી હશે? તો મૂલ્ય અનપેક્ષ માંગ.
સુખ સગવડતા વધારતી ચીજ વસ્તુઓની માંગ મૂલ્ય સાપેક્ષ માંગ હોય. બેઝિક નીડમાં જે પણ વસ્તુઓ આવે છે તો એ વસ્તુઓની સાપેક્ષતા મૂલ્ય અનપેક્ષ હોય. ભૂલાય નહીં દીકરાઓ. આજે આટલું જ રાખું છું, પણ રિપીટ કરી આપું છું તમને કેટલીક વાત. સમયને થોડો ધ્યાનમાં લઈ લઉં છું કે કેટલો સમય થયો છે, તો એના આધારે મને ખ્યાલ આવી જાય. ઓકે, ખાલી પાંચ પ્રકારો રિપીટ કરું છું. એક, સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગ, મૂલ્ય સાપેક્ષતા, માંગની મૂલ્ય સાપેક્ષતાના પ્રકારો તો પાંચ. સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગ, સંપૂર્ણ મૂલ્ય અનપેક્ષ માંગ, એકમ મૂલ્ય સાપેક્ષ માંગ, મૂલ્ય સાપેક્ષ માંગ, મૂલ્ય અનપેક્ષ માંગ. સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગનો આન્સર આવશે અનંત. સંપૂર્ણ મૂલ્ય અનપેક્ષ માંગનો આન્સર આવશે શૂન્ય. એકમ મૂલ્ય સાપેક્ષ માંગનો આન્સર આવશે એક. મૂલ્ય સાપેક્ષ માંગનો આન્સર આવશે, જવાબ આવશે એકથી વધારે. મૂલ્ય અનપેક્ષ માંગના પ્રકારનો જવાબ આવશે જવાબ આવશે એકથી ઓછો. ઓકે, આપ સર્વે વિદ્યાર્થીઓ ધોરણ અગિયાર અને કદાચ અત્યારે હાલ આપણે ઘણા બધા વિદ્યાર્થીઓ સુધી પહોંચવાનો પ્રયત્ન શરૂ કરી દીધો છે, તો હજુ વધુ ને વધુ બાળકો સુધી પહોંચે હું મારા તરફથી તો પ્રયત્ન કરી રહ્યો છું, પણ વિદ્યાર્થીને સારું લાગે છે અને બીજાને કહે છે એ સારું. હું મારા વિષય માટેના માટે વાત કરું તો થોડી આપણને અચૂકતું લાગે કે જાતે ને જાતે પોતાના વિષય માટેની વાત કરી રહ્યા છે, અમને કહી રહ્યા છે કે તમે અમારા યુટ્યુબને સબસ્ક્રાઈબ કરો. એના કરતાં બેટર છે કે વિદ્યાર્થીને ગમે છે અને તે અન્ય વિદ્યાર્થીને જણાવે છે અને એ સાચું મારું કામ કહેવાશે. તો આ વાત સાથે અહીંયા રાખું છું હું, પણ આપનો સહકાર મને સતત મળતો રહે એ અપેક્ષા પણ છે જ. ઓકે વિદ્યાર્થી મિત્રો, ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you, thank you, thank you.